કાળીયાબીડ વિસ્તારમાં આવેલ લેઉવા પાટીદાર જ્ઞાતિની વાડી ખાતે ભગવતી મહિલા સત્સંગ મંડળ દ્વારા શિવ મહાપુરાણનું કથાનું આયોજન કરાયું. BHAVNAGAR શહેરના કાળીયાબીડ વિસ્તારમાં આવેલ ઓશન પાર્ક લેઉવા પાટીદાર જ્ઞાતિની વાડી ખાતે ભગવતી મહિલા સત્સંગ મંડળ આયોજિત શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે વાદ્ય ગાતે પોથી યાત્રા રાજમાર્ગો પર ફરીને લેઉવા પાટીદાર જ્ઞાતિની વાડી ખાતે પહોંચી હતી, જ્યાં વક્તા પૂજ્ય પારસભાઈ શાસ્ત્રીએ કથાનો પ્રારંભ કરાયો હતો, જેમાં સંતો મહંતોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને શ્રોતાજનોને શાસ્ત્રીજીના મધુર કંઠે કથાનું રસપાન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે.
ચરણનો પ્રથમ દિવસ હોય, બંને સંતોના ભગવતી મહિલા સત્સંગ મંડળ આશીર્વાદ લઈ રહ્યા છે.
એ વિરક્તો વૈષ્ણવ વિપ્રો વેદ શાસ્ત્ર અને વિશુદ્ધિ
નમ્ર વિનંતી કે આશીર્વચન આપશો. આપણે આજે પોથી યાત્રા અને આજનો પ્રથમ માંગલ્ય કથાનો પ્રારંભ દિવસ હોય તો
રીતે મળે છે, એટલે આપણી કથા સરસ મજાની સફળ થશે એવી આશા આપણે ભગવાન દ્વારકાધીશ પાસે રાખીએ.
પ્રભાબેન પટેલ, પૂર્વ ડેપ્યુટી મેયર. આજે કાળીયાબીડ વિસ્તારમાં સિનિયર સિટીઝન બહેનો દ્વારા એક શિવ મહાપુરાણનું આયોજન થયું છે. એવું કહેવામાં આવે છે કે શ્રાવણ માસમાં શિવજીની ભક્તિથી અનેક ભક્તો તરી ગયા છે, ત્યારે આજે આપ સૌ હિન્દુનો આ તહેવાર ઉજવી રહ્યા છે, ત્યારે સૌ એક વરસાદનું વાતાવરણ હોવા છતાં ભગવાને અમારા માથે મહેર કરી અને અમે જે પોથી સ્થાન છે એના શ્રોતા અને વક્તા સાથે પહોંચ્યા છીએ. પારસ દાદાના મુખે અમે આજે શિવ મહાપુરાણનું ખૂબ સરસ વક્તવ્ય સાંભળવાના છીએ. આજે જ્યારે પહેલો દિવસ હતો, અમારે ખૂબ આનંદનો દિવસ છે, કારણ કે અમારી વચ્ચે સદગુરુ આશ્રમના મહંત વિશાલદાસ બાપુ, બહુચરધામના મહંત શ્રી ભગવાનદાસ બાપુ, અમારા આયોજક ગણ, અમારા વિસ્તારના અગ્રણીઓ સૌ આજે હાજર રહી અને શિવ મહાપુરાણની શરૂઆત કરી છે. સાથોસાથે આજે અમારી વચ્ચે Saurashtra Channel ભાઈ સુરેશભાઈ ને કહેવાથી એમને પણ મીડિયાએ પણ અમને ખૂબ સહકાર આપ્યો છે. અમારા વોર્ડના પ્રમુખ ચેતનભાઈ, ભાઈ શ્રી વિજયભાઈ, બેન શ્રી ભાવનાબેન, જીલુભાઈ, કૌશલભાઈ, સૌ કાર્યકર્તા હાજર રહી અને આ પ્રસંગને રૂડો બનાવવા માટે પ્રયત્ન કર્યા છે. 9 દિવસના આ પ્રસંગ દરમિયાન જુદા જુદા પ્રસંગો આવવાના છે અને સૌ સાથે મળી અને ધામધૂમથી ઉજવવાના છીએ. અમે મહાદેવને પ્રાર્થના કરીએ કે આવું ને આવું હિન્દુત્વ ટકે અને સૌ હિન્દુ ભાઈઓ બહેનો સુખી રહે એવી ભગવાન પાસે પ્રાર્થના.